વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલ Godrej Industries Private Limited company દ્વારા ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરિયલ્સ જેવા કે lauryl alcohol, lauryl alcohol, lauryl myristic alcohol, lauryl alcohol ethoxylate, lauryl dimethyl amine, fruit glycerin અને કોકો ડાયઇથેલોન જેવા ઉપયોગ સર્ફેક્ટન્ટ્સ અને સ્પેશિયાલિટીઝના ઉત્પાદનકારી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે. જે તમામ મટીરિયલ્સ નવી મુંબઈના નહવા શેવા પોર્ટથી કંપનીએ નક્કી કરેલ ટ્રાન્સપોર્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યારે 1 એપ્રિલથી 3 નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિક્સ મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ રો મટીરિયલ સગેવગે કરી કંપની સાથે 8.25 કરોડની છેતરપિંડી કરતા કંપની દ્વારા વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. જે દરમિયાન વાલિયા પોલીસે ડ્રાઈવર સંજીવ યાદવ, શાહે આલમ ખાન, અખિલેશ પાંડે, રૂપેશ ભોઈ, રમેશ યાદવ, અમરેજ યાદવ, ઇસરાક અહમદ, રોહિત નામદેવ અને મોહમ્મદ મારૂફ સુલતાનની ધરપકડ કરી રૂપિયા 2 કરોડ 50 લાખના 20 ટેન્કર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. Dharmesh Patel, RN news, Valia.